સુરત શહેર ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી તેમજ ભાજપા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલના વરદ હસ્તે સિટી હોમગાર્ડ્સના સચિન યુનિટમાં ફરજ બજાવતા મહેન્દ્ર ગુલાબરાવ પાટીલનું અવસાન થતાં હોમગાર્ડ્સના વેલફેરમાંથી 1,55,000નો ચેક તેમજ અન્ય બે હોમગાર્ડ્સના પરિવારોને અનુદાન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, હોમગાર્ડ્સ કમાન્ડર ડોક્ટર પ્રફુલ શિરોયા તેમજ હોમગાર્ડ્સ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.